સરસતા અભિમાન માત્રમ ઇતિ નિગર્ભ. એ તો જે સરસતાનું જે ખાલી અભિમાન માત્ર છે, કેના જેવું અભિમાન છે? એ તો કૃષ્ણ બનવાનું જ અભિમાન છે. હરિગુરુ વૈષ્ણવ સરખા લેખો એમ કહીને પોતાને કૃષ્ણ બનાવી દેવાની વાત છે. કોઈ કૃષ્ણ કૃષ્ણ સિવાય બીજો કોઈ કૃષ્ણ હોય તો તમે કૃષ્ણની સેવા શું કામ કરો છો? જો તમારે તમારી લીલા, કૃષ્ણની લીલાને પામવાની ઉત્કંઠા, તો પરસ્પર બધા એવા જ હોય છે એટલે ચાલુ છે, એમાં કોઈ બાપાનો એકલાનો વાંક નથી, સામાન્ય એવો જ રસ હોય છે. પછી એમ કહેતા હોય કે અમે લૂંટાઈ ગયા લૂંટાઈ ગયા, પણ હવે તમને રસ જ છે એવો, તમને ખબર છે કે જો કૃષ્ણની લીલાની પ્રાપ્તિની બહુ ઉત્કંઠા છે તો કૃષ્ણને વળગવું જોઈએ ને. કૃષ્ણની બદલે આવા બીજા લોકોને શા માટે વળગો છો? તો પરસ્પર એકબીજાને કંઈક આવો રસ હોય છે મૂળ તો, એટલે બધે એક આખી મંડળી ભેગી થઈ હોય છે ત્યારે પરસ્પર આવો રસ જે એ પ્રાપ્ત, જો કૃષ્ણ જ પામવો હોય તો કૃષ્ણને વળગવું જોઈએ. તો કૃષ્ણ સિવાય બીજાના લોકોના તમે કૃષ્ણ માની બેસો છો તો તમને પણ કદાચ એ ગમતું હશે. એટલે દોડતું દોડવું તું ને ઢાળ મળ્યો, ભાવતું તું ને વૈદ્ય બતાવ્યું. કોઈ વૈદ્ય આપણને ભાવતી વસ્તુ ખાવાનું કે મજા આવી જાય, કાયમ મોહનથાળની એક ટૂંક સવારે લેવી, એમ આપણે પ્રિસ્ક્રિપ્શનમાં લખી દઈએ તો આનંદ આનંદ આવી જાય કે કાયમ સવાર બપોર સાંજ, બે નંગ સવારે, બે નંગ બપોરે, બે નંગ રાત્રે. તો આપણે ભાવતું તું, હવે તો ડૉક્ટરે કીધું લેવું જ પડે. તો ભાવતું તું વૈદ્ય બતાવ્યું, દોડવું તું ને ઢાળ મળી ગયો. એમાં લીલા લીલાની વાતમાં આપણને એમ થવા માંડે કે આપણે જોતું હતું એ મળી ગયું, તો પરસ્પર એકબીજાને એકબીજાનું જે જોઈએ છે એ પ્રાપ્ત થઈ જાય. અને પાછા આપણે બે ભગવતી કહેવાય કે આ તો બધું અલૌકિક છે, તો પાછું ભગવદગીતાનું લેવલ. અને બહાર આવું કંઈક કાર્ય કરતા તો છુપી કરીને કરવું પડે, અહીં તો આપોઆપ પ્રાપ્ત થઈ જાય, પાછા ભગવતી કહેવાય વધારામાં. તો આ પ્રકાર જે છે, હરિરાયજી કહે છે કે આવા લોકો ઉપર એને ખાલી આ બાળકની જેમ અભિમાન કંઈક થઈ જાય છે. એમ શ્રી હરિરાયજી કહે છે કે એને એવું બાળકો રમતા હોય ત્યારે એમ થઈ જાય કે હું સાક્ષાત મહારાજ છું, પણ હકીકતમાં કંઈ રાજા થોડો જ છે. એ બાળકોને કંઈક કૃષ્ણની લીલાનું અનુકરણ કરતાં કરતાં કંઈક કૃષ્ણની લીલા, પોતે કૃષ્ણ છે એવો કંઈક મગજમાં ગર્વ થઈ જતો હશે. પણ હરિરાયજી કહે છે કે તો બાળકો એટલે જેનામાં કાંઈ બુદ્ધિ એવું તત્વ છે નહીં. હવે કામી પુરુષોની જેમ ભગવાન પણ કંઈક દીન, કે કામી પુરુષો હોય છે હંમેશા દીન હોય છે. જે કામથી વશીભૂત થયેલો છે એ ગમે એવો ચક્રવર્તી સમ્રાટ હોય, પણ કામથી વશીભૂત જ્યારે થાય છે ત્યારે એકદમ દીન બની જાય છે. એ વિષયને મેળવવા માટે એનો લોલુપ બની જાય છે, એ દીન બની જતા હોય છે. એટલે કામિનસ્ત્વેમે તે કામિનસ્તુ એવમેવ દીના ભવંતી કામાર્તા હિ પ્રકૃતિ કૃપણા ઇતિ તેષામ અનુકરણમ કરોતિ અન્યથા તેષામ નિરોધો ન સ્યાત.
એટલે કામિની કામી હોય છે એ દીન હોય છે હંમેશા. કામાતુરાણામ ન ભયમ ન લજ્જામ, એટલે એ દીન થઈ જાય છે, એ એવા ઝૂકી જતા હોય છે, કામના વશીભૂત થયેલા હોય છે, એ પોતાનું સ્ટેટસ પણ ભૂલી જાય, પોતાનું એ બધું અભિમાન વગેરે ભૂલી જતા હોય છે. અને ભગવાન જ્યારે એ લીલાનું અનુકરણ કરે છે ત્યારે અન્યથા તેષામ નિરોધો ન સ્યાદ. ભગવાન જે છે એ આવું અનુકરણ કરીને પણ એ લીલા કરવાથી એ જે સ્ત્રીઓ જે છે એમનો ભગવાન નિરોધ કરી રહ્યા છે, એમનો નિરોધ પોતાના સ્વરૂપમાં કરી રહ્યા છે. આ દીન વગેરે દીનતા વગેરે બતાવીને ભગવાન તો નિરોધ કરી રહ્યા છે. પોતાની કામની તૃપ્તિ માટે એ દીન નથી બન્યા, પણ એ તો ભક્તનો નિરોધ કરવા માટે એવી કંઈક લીલા, લીલાનું પ્રયોજન કંઈક પાછું એ પોતાની કામની તૃપ્તિ માટે ભગવાન દીન નથી થતા, પણ ભગવાન જ્યારે દીન બતાવી રહ્યા છે તો એ એવું કંઈક અનુકરણ, ભગવાન દીન હોવાનું અનુકરણ કરે છે ત્યારે પણ એમનો નિરોધ સિદ્ધ કરવા માટે, ભક્તોનો પોતાની અંદર નિરોધ સિદ્ધ કરવા માટે એ ભગવાન એવી લીલા એ કરતા હોય છે. એક આ પ્રયોજન છે. બીજું પ્રયોજનાંતરમ અપ્યસ્તિ ઇત્યાહુ સ્ત્રીણામ ઇતિ સ્ત્રીણામ ચ દુરાત્મા પ્રદર્શિતા ન તાસામ કાચિત અશક્તિરસ્તિ નાપી સૌકુમાર્યમ. જે સ્ત્રીઓ જે છે એની અશક્તિ કે સુકુમારતા નથી, પણ જ્યારે પુરુષને જો વશ કરી લે સ્ત્રીઓ તો એ દોષ્ટમેવ કુર્વંતી, એને દુષ્ટ જ કરતા હોય છે. શાલા પ્રકારણામ હૃદયાની એતાની અત ઉભય બોધનાર્થમ રેમે. એમનું હૃદય જે છે એટલું જેને કહેવાય વાંકું હૃદય છે કે એ કોઈ પુરુષને વશ કરી લેતા હોય છે ત્યારે કંઈ અશક્તિ પણ નથી, સ્ત્રીઓમાં અશક્તિ નથી એવી. અને કોઈ એવી જે સ્ત્રીઓ પુરુષને વશ કરતી હોય છે એમાં સુકુમારતા પણ નથી કે નથી એની અંદર કોઈ અશક્તિ, પણ પુરુષને વશ કરીને એને પણ એ દુષ્ટ કરી દે છે જે કામાર્ત હોય છે તેવી સ્ત્રીઓ. તો ભગવાન તો ઉભય અત ઉભય બોધનાર્થમ, પણ ભગવાન એમને વશ થતા નથી, પણ એમનો નિરોધ પોતાનામાં સિદ્ધ કરાવે છે સ્ત્રીઓનો પણ. એટલે ભગવાન સ્ત્રીઓની સાથે આજે રમણ કરી રહ્યા છે ત્યારે સ્ત્રી જે છે એ કામીને વશ કરી લે છે, પણ ભગવાન એમનાથી વશ થયા નથી, એટલે તો ભગવાન અંતર ધ્યાન થઈ ગયા છે. ચાલુ રાસમાંથી પણ ભગવાન અંતર ધ્યાન થયા છે. તો આ બતાવવા માટે ભગવાન સ્ત્રીઓ સાથે રમણ કરીને બતાવ્યું છે કે ભગવાને સ્ત્રીઓની સાથે રમણ કરવા છતાં પણ સ્ત્રીઓને વશીભૂત થયા નથી. તો દરેક જગ્યાએ અપ્રાકૃતતા જ છે લીલાની અંદર, ક્યાંય પ્રાકૃત તત્વ રહેલું નથી. કોઈ રીતે પ્રાકૃત કામી સાથેની સરખામણી કરવા જઈએ તો ક્યાંય પણ ભગવાનની લીલા સાથે એની સરખામણી થઈ શકતી નથી. હવે બીજો પ્રશ્ન એ થાય છે, એટલે જેટલું કવર થાય એટલો લે છે, બાકીનો થોડો ભાગ જે છે એ આવતા વર્ષ માટે એ બાકી રહેશે.
હવે પ્રશ્ન એ થાય છે કે ચાલો હવે નિશ્ચિત થઈ ગયું કે ભગવાનમાં તો કામ નથી, ભગવાનની અંદર તો કામ નથી, તો આટલા બધા પ્રશ્નોથી લૌકિકતા જ્યાં જ્યાં દેખાય છે એનું પણ નિરાકરણ કર્યું. સ્ત્રીઓ સાથે શા માટે રમણ કરે છે કે સ્ત્રીઓ બીજાને વશ કરી શકે છે, ભગવાનને કંઈ સ્ત્રી વશ કરી શકતા નથી. દુષ્ટ સ્ત્રીઓ જે હોય તો એ પુરુષને વશ કરી લે છે, એમાં સુકુમારતા પણ નથી, એનું હૃદય પણ વાંકું હોય છે. ભગવાન તો દરેક સ્ત્રી સાથે રમણ કરીને પણ એનાથી વશીભૂત થતા નથી. કામી પુરુષોની જેમ ભગવાન દૈનને બતાવી રહ્યા છે, તો કામી પુરુષો તો કામને સિદ્ધ કરવા માટે દીન થઈ જાય છે, ભગવાન તો નિરોધ કરવા માટે, ભક્તને પોતાનો નિરોધ કરવા માટે આવી દીનતા પ્રકટ કરતા હોય. તો કોઈ રીતે કામી સાથે એ ભગવાનમાં કામ છે એ કોઈ રીતે એની સરખામણી થઈ શકતી નથી. એ તો સિદ્ધ થઈ ગયું કે ભગવાનમાં તો નિષ્કામતા છે. હવે પ્રશ્ન શંકા એમ કરવામાં આવે છે કે ભગવાનમાં તો નિષ્કામતા છે, પણ ભક્ત તો કામનાવાળા હોઈ શકે કે ના હોઈ શકે? તો બીજો પ્રશ્ન હવે એ ઉઠાવવામાં આવી રહ્યો છે કે હવે તમે એમ કહો છો કે ભગવાનમાં કામ નથી, પણ ભક્ત છે એ કામી છે કે નહીં? સામે વ્રજભક્તો છે એ કામ ભાવવાળા છે કે નહીં? તો એની માટે હવે આગળ વિચાર કરવામાં આવે છે. નનુ ભક્તાનામ તો કામ સત્વેન સકામત્વમ પ્રાકૃતત્વમ ચ દુષ્પરિહારમિતિ. ભક્તો તો પાછા કામી પણ છે અને પ્રાકૃત પણ છે. ભક્તને આપણે કેમ અપ્રાકૃત માનીએ? ભક્ત તો પ્રાકૃત પણ છે અને એની કામનાવાળા પણ છે, એમાં તો કામ રહેલો છે. ભગવાનમાં કામ નથી તો ભક્તમાં તો કામ છે. તો પછી અને એ કામ તો પાછો કેવો છે, એનું પ્રાકૃત તત્વ તો કેવું છે? દુષ્પરિહારમિતિ તત્સંબંધેન. અને ભગવાનની એ ભક્તો સાથેની લીલાથી તો ભગવાનને પણ એ કામનો સંબંધ થાય જ છે. આ શંકા ઉઠાવવામાં આવે છે, કારણ કે વાદ શૈલીમાં શંકા ઉઠાવી અને પછી એનું સમાધાન આપવામાં આવે છે. આ શંકા ઉઠાવવામાં આવે, ચાલો તમે કહો છો આ સિદ્ધ થઈ ગયું કે ભગવાન નિષ્કામ છે, પણ ભક્તમાં પ્રાકૃતપણું છે કે નહીં, ભક્તમાં કામપણું છે કે નહીં? તો ભક્તની સાથે એવા કામી અને પ્રાકૃત ભક્તો સાથે જ્યારે ભગવાન લીલા કરે છે ત્યારે ભગવાનની લીલામાં પણ એવા સકામપણું અને પ્રાકૃતપણું આવી શકે કે ન આવી શકે? એ આશંકા કરવામાં આવે છે. ત્યારે કહેવામાં આવે છે તાસામ કામસ્યેતિ. તાસામ એટલે કે વ્રજભક્તોનો જે સ્વામિનીઓનો જે કામ છે એ પણ કેવો છે? લૌકિક ભક્તોની વાત નથી, આ તો રાસમાં રહેલા જે વ્રજભક્તો જે સ્વામિનીઓ જે છે એ લૌકિક ભક્તો નથી, પ્રાકૃત ભક્તો નથી, ભગવાનની આત્મરતિ રૂપ છે. તો જે સ્વામિનીઓના હૃદયમાં રહેલો જે કામ છે એ પણ લૌકિક કામ નથી, કારણ એ પણ અલૌકિક છે અને સ્વરૂપાત્મક કામવાળા જ છે.
કારણ કે ભગવાન તો એમની આત્મરતિમાં રમણ કરી રહ્યા છે. આત્મરતિ એટલે કે તમે પોતાને જે ચાહો છો, પોતાને ચાહવાનો જે ભાવ જે છે એ આત્મરતિ છે. આપણે આપણી જાતને શું કામ ચાહીએ છીએ? કોઈ કારણ નથી. એ આપણી આત્મરતિ બોલી રહી છે કે આપણે આપણી જાતને ચાહી રહ્યા છીએ. કોઈ વસ્તુને, કોઈ વ્યક્તિને ચાહવા માટે કંઈ કારણ હોય. માતા પુત્રને ચાહે છે એમાંય કંઈક કારણ હોઈ શકે કે મોટો થશે ને આપણને પાળશે ને આપણને રાખશે ને છેલ્લે અગ્નિ સંસ્કાર કરીને આપણને શ્રાદ્ધ કરશે ને આપણને પિતૃલોકમાં પહોંચાડશે, કે આપણને પુમનાના નરકમાંથી પુત્ર તારે. ઘણી બધી કામનાઓ માતા પુત્રમાં પણ હોય, બીજા સંબંધમાં હોય, પણ દરેક વ્યક્તિને પોતાને ચાહવામાં કોઈ પણ પ્રકારનું કારણ નથી હોતું. એ આત્મરતિ છે. આપણી અંદર પણ એક આત્મરતિ બોલી રહી છે કે હું મારી જાતને ચાહું છું એમાં કોઈ કારણ નથી. પણ ભગવાનની પણ એક આત્મરતિ છે. કૃષ્ણ પણ પોતાની અંદર રહેલી જે આત્મરતિ છે અને એ આત્મરતિ ભગવાનની હોવાથી અપ્રાકૃત છે અને એ બહાર પ્રગટે છે ત્યારે એનું મૂર્તિમંત રૂપ છે એ સ્વામિની છે, રાધા છે. અને એ રાધા આપણે ત્યાં વાર્તા પ્રસંગમાં સ્પષ્ટ છે કે આ લીલા પરિકર એકબીજામાંથી પ્રકટ થાય છે. તો એ આત્મરતિનો આખો આ વિસ્તાર છે અને ભગવાન પોતાની આત્મરતિની અંદર રમણ કરી રહ્યો છે, એ રાસ છે. એમાં કોઈ લૌકિક સ્ત્રી પુરુષની તો આ કથા છે નહીં. એની આત્મરતિ જે ભગવાનની છે એનો આ વિસ્તાર છે, એ બધી આ બ્રજભક્તો અને ગોપિકાઓ છે. આપણે કીર્તન, દાનલીલાના કીર્તનમાં ઠાકોરજી આ બધી અપ્રાકૃતતા એવી બતાવે છે કે આ કામડી પણ સામાન્ય નથી. બ્રહ્મા તાનો પૂર્યો બુની બેઠ મહેશ, સો ઓઢી હમ કામરી તાકો પાર ન પામત શેષ. ઠાકોરજી કહે છે કે મારા કોઈ વસ્તુ કોઈ પ્રાકૃત નથી, સમજી લેજો. આ દાનલીલામાં ગાય છે તોય પાછા આમ બીજે તાંક ગાતા ગાતા તાંક જાક કરતા હોય. આ લીલા એમ પ્રભુની લીલામાં તો ઠીક, ભગવાન કહે છે મેં આ કામડી ઓઢી છે ને તો બ્રહ્મા તાનો પૂર્યો, આના તાણાવાણા છે ને બ્રહ્માજીએ પૂરેલા છે. અને બુની બેઠ મહેશ, શંકરે બેસી અને આને વણી છે. કેટલી અપ્રાકૃતતા છે. સો ઓઢી હમ કામરી તાકો પાર ન પામત શેષ. તો બ્રજભક્તોએ કીધું ગૈયા ચરાવો બાબા નંદકી, તમે ગાયો ચરાવવાનું કામ કરો અને કમરી કે ઓઢન હાર. ઠાકોર જવાબ આપે કે સામાન્ય કામડી ઓઢે એટલે કે ધાબળો નથી ઓઢ્યો, આ સામાન્ય ધાબળો નથી કે ગોબા જે ગોવાળીઓ ઓઢે છે. દરેક જગ્યાએ રસાત્મકતા અપ્રાકૃતતા છે. તો ભગવાન પોતે બતાવી રહ્યા છે કે આ સામાન્ય ધાબળો નથી ઓઢ્યો કે જેમ ભરવાડ ઓઢે એમ. અત્યારે ભરવાડ લોકો પણ આવું રાખતા હોય છે. પણ બ્રહ્મા તાનો પૂર્યો બુની બેઠ મહેશ, સો ઓઢી હમ કામરી તાકો પાર ન પામત શેષ. તો ત્યાં બધી જગ્યાએ પોતાની અપ્રાકૃતતા ભગવાન કૃપા કરીને દાનલીલાના કીર્તનમાં વ્રજભક્તોની સામે બતાવી રહ્યા છે. પણ આપણે માંગવામાંથી નવરા નથી થતા દાનના દિવસોમાં, તો કોણ આ દાનલીલાને સાંભળે? તો ઠાકોરજી દાનલીલામાં ઘણું બધું કહી રહ્યા છે. બ્રહ્મા રૂપ ઉત્પત્તિ કરું, વિષ્ણુ રૂદ્ર રૂપ સંહાર, વિષ્ણુ રૂપ પાલન કરું, મેં હું નંદકુમાર. ખાલી નંદરાયજીનો પુત્ર નથી, પણ બ્રહ્મા રૂપથી હું જ આ જગતની ઉત્પત્તિ કરું છું. બ્રહ્મા રૂપ ઉત્પત્તિ કરું, રુદ્ર રૂપ સંહાર, આ રુદ્ર રૂપ થઈ અને આ સંહારનું કાર્ય હું કરું છું. આ સામાન્ય સાત વર્ષનો બાલક છું, એ રૂપે સામે આવ્યો છું. રસાત્મકતા પ્રકટ કરી રહ્યા છે કે સાત વર્ષનું બાલક કહે, આ સાત વર્ષનું બાલક નથી, પણ ભગવાન કહી રહ્યા છે કે બ્રહ્મા રૂપ ઉત્પત્તિ કરું, રુદ્ર રૂપ સંહાર અને વિષ્ણુ રૂપ પાલન કરું, મેં હું નંદકુમાર. આ નંદકુમાર છું, પણ આ બધું હું કરી રહ્યો છું. એટલે ભગવાનને આપણે ક્યારેય પ્રાકૃત માનવાની ભૂલ ન કરીએ. ન એની લીલા પ્રાકૃત છે. વ્રજભક્તો પણ પ્રાકૃત નથી, એ પણ દાનલીલામાં કહી રહ્યા છે. પણ દાનલીલાના દિવસો હમણાં આ છેલ્લો દિવસ, એટલે થોડીક દાનલીલા મેં કીધું ગાઈ લઈએ આપણે, કે નિવેરવાનું. એટલે આજે પુરુષોત્તમો બધા સ્વસ્થાનમાં વિરાજશે, કારણ કે બહુ પરિશ્રમ, અહીંથી અહીં અહીંથી જરાય ટાઈમ જ ન હોય કે કેટલું કલેક્શન જેટલું થઈ જાય એટલું, રાત દિવસ એક કરીને જેટલું થઈ જાય એટલું. હવે સાંજ આજે અત્યારે તો સ્વસ્થાનમાં બિરાજે કે કાલ તો હવે આપણે બીજી સિઝન ચાલુ થઈ તો રાસોત્સવ ચાલુ, વિલાસ ચાલુ. ઠાકોરજી લીલાને બદલે આપણે દરેક જગ્યાએ પ્રાકૃત રસ્તા ગોતી લઈએ છીએ, એ વાત અલગ છે. પણ દાન લીલાની અંદર ઠાકોરજી આ રીતે બતાવ્યું છે કે મારા આભરણ વસ્ત્ર જે કાંઈ પણ છે એ પણ પ્રાકૃત નથી, એ પણ પ્રાકૃત નથી. આ પીતાંબર ધારણ કર્યું છે યોગ માયા રૂપ છે. આ કુંડલ ધારણ કરું છું એ કુંડલ યોગ સાંખ્ય રૂપ છે. યોગ અને સાંખ્ય રૂપ એ કુંડલ ધારણ કરેલા છે. બ્રહ્મા ભગવાન કહે છે મારું હાસ્ય તમારા જેવું હસવું નથી. ભગવાનનું હાસ્ય છે રામાવતાર છે. ભગવાનનું હાસ્ય રામાવતારના રૂપમાં પ્રકટ થઈ જાય મૂર્તિમંત. હવે તમે હસો તો રામ પ્રકટ થાય ક્યાંય? તમે જાણે કૃષ્ણ છો, ચાલો તો હસો, રામચંદ્રજીનું પ્રકટ, રામચંદ્રજી દેખાવા જોઈએ હાસ્યમાં. હાસ્યનું સ્વરૂપ રામચંદ્રજી છે. ભગવાનના જે વાંકડિયા કેશ જે છે પરશુરામજી છે. ભગવાન કૌસ્તુભ આભરણ ધારણ કરી રહ્યા છે એ નરસિંહજી છે. કોણ સરખામણી આની કરી શકે? ભગવાનનું એક આભરણમાં નરસિંહ અવતાર રહેલો છે. ભગવાને કટી મેખલા ધારણ કરી છે, કટીપેચ ધારણ કરે છે ભગવાન, એ ક્ષુદ્ર ઘંટિકા વામન અવતાર છે. કોણ સરખામણી કરી શકે આની?
એટલે ભગવાને કીધું આ કામડી પણ સામાન્ય નથી. બ્રહ્મા તાનો પૂર્યો બુની બેઠ મહેશ અને સો ઓઢી હમ કામરી તાકો પાર ન પામત શેષ. આ કામડીનો પાર નથી પામી શકતા, શેષજી પાર પામી શકતા નથી. તમે કહો છો કમળી કે ઓઢન હાર, તો શું શું આ કામડીને તમે શું સમજ્યા? ગૈયા ચરાવો બાબા નંદ કી કમરી કે ઓઢન હાર. તો ભગવાન કહે છે આ પ્રાકૃત નથી. હું આ કૃપા કરીને તમારી સામે ઊભો એનો મતલબ એવો નથી. ભગવાન મહાત્મ્ય પોતાનું બતાવી રહ્યા છે ને દાનલીલાની અંદર. તો બ્રહ્મા રૂપથી એ જ ઉત્પત્તિ કરે, રુદ્ર રૂપથી સંહાર કરે, વિષ્ણુ રૂપ પાલન કરું, એ નંદકુમાર હું છું. અને ભગવાન કહી રહ્યા છે કે હું અપ્રાકૃત, આમાં કીધું કે આપ અપ્રાકૃત છો, નિશ્ચય થઈ ગયું, પણ ભક્તો, એ ભક્તોની સાથે ભગવાન લીલા કરે એનું પ્રાકૃતપણું છે. તો એનો જવાબ પણ દાનલીલામાં ભગવાન આપી રહ્યા છે. બ્રજ વૃંદાવન ગિરી નદી પશુ પંછી સબ એ સંગ, તો ઇનસો કહા દુરાઈ હે પ્યારી યે સબ મેરો અંગ. આ પણ અપ્રાકૃત નથી, આ પ્રાકૃત નથી, અપ્રાકૃત છે. બ્રજ વૃંદાવન ગિરી નદી પશુ પંછી સબ સંગ, ઇનસો કહા દુરાઈ હે પ્યારી યે સબ મેરો અંગ. આ બધું મારા અંગમાંથી આ સૃષ્ટિ પ્રકટ થઈ રહી છે, દિવ્ય રૂપવાળી છે. આ આ ધામ પણ દિવ્ય છે. એમાં બ્રજ, વૃંદાવન, ગિરિરાજજી, યમુના નદી અને આ પશુ પંછી સબ જે કંઈ રહેલા છે લીલાની અંદર એ પણ સબ એ સબ મેરો અંગ, મારા અંગભૂત જ પ્રકટ થઈ રહ્યા છે. તો હું તો મારા અંદર જ રમણ કરી રહ્યો છું. આ પણ અલૌકિક છે, તો ભક્તો પણ અલૌકિક છે. જ્યાં બ્રજભક્ત શું બ્રજ વૃંદાવન ગિરી નદી પશુ પંછી સબ સંગ ઇનસો કાં દુરાઈ હે પ્યારી યે સબ મેરો અંગ. આ તો બધું મારું જ અંગ પ્રકટ થઈ રહ્યું છે, તો પછી હવે ઇનસો કાં દુરાઈ હે, આનાથી શું દુરાઈ હવે રાખવાની હોય? તો ભક્તો જે પણ છે એ પણ ભગવાનના અલૌકિક જ ભક્ત છે. અને આપણા દ્વારકેશજી પણ કહે છે કે અલૌકિક અગ્નિકુલ અલૌકિક અષ્ટછાપ હૈ, અલૌકિક એ ભક્તજન જે શરણ લીને આપ હૈ. જો ઠાકોરજી જોડાયેલા છે તો અગ્નિકુલ પણ ઠાકોરજીના જોડાવાથી અલૌકિક છે. મહાપ્રભુજીની કુલ ઠાકોરજીની સેવામાં સ્થિત થઈને રહે એ પણ અલૌકિક. પુષ્ટિમાર્ગના સિદ્ધાંતનું પાલન કરે તો એ પણ અલૌકિક. અને અલૌકિક અષ્ટછાપ અને અલૌકિક એ ભક્તજન જે શરણ લીને આપ હૈ. જે અલૌકિક જે ભક્તજનો પણ અલૌકિક છે, કારણ કે બધા જ ભક્ત છે, ભગવાનની ભક્તિ કરી રહ્યા છે, તો એમાં તો એ પણ અલૌકિક છે. એમ ભક્તો પણ લૌકિક નથી. જે વ્રજભક્તો લીલામાં રહેલા છે એમાં પણ પ્રાકૃતતાની શંકા કરવી જોઈએ નહીં. દાન લીલામાં પણ આપણે આ બધું ગાઈ રહ્યા છીએ. ઠાકોરજી કહી રહ્યા છે કે વ્રજ વૃંદાવન ગિરી નદી પશુ પંછી સબ સંગ ઇનસો કાં દુરાઈએ પ્યારી યે સબ મેરો અંગ. આ તો બધું મારું અંગ જ પ્રકટ થઈ રહ્યું છે. તો ભગવાનની અંગભૂત છે આ બધું. ગિરિરાજજી, યમુનાજી, પશુ પંછી, યે સબ પંછી મુનિ હૈ.
આ જે પંછી તો બધા મુનિને મારું ધ્યાન કરી રહ્યા છે. જે પશુ પક્ષી છે એ પણ બધા મુનિના રૂપ છે, કાંઈ સામાન્ય પક્ષી નથી, જે લોકમાં દેખાય એ પક્ષી નથી, પણ એ સબ પંછી મુનિ હે, એ તો મારું ધ્યાન કરી રહ્યા છે. એ મુનિ આંખો બંધ કરીને મારું ધ્યાન કરી રહ્યા છે. એ મુનિ અહીં પ્રાપ્ત થયેલા છે ને એ આ પક્ષી રૂપમાં રહેલા છે. તો બધું જ અલૌકિક છે, એ અલૌકિક લીલાનો જ આ વિસ્તાર છે. પણ અને એ ભગવાન જેનો નિરોધ કરવા ઈચ્છી રહ્યા છે, તો એમાં પ્રાકૃતતા કેવી રીતે? જેને ભગવાન એની સામે પ્રકટ થઈને એનો નિરોધ કરવા ઈચ્છી રહ્યા છે, એની સામે પ્રકટ થઈ રહ્યા છે, તો આજ કછું નહીં હોત હે કબહુ સુન્યો નહીં કાન. વેદ પણ એમ કહે છે આવું તો સાહેબ, કારણ કે બધું વેદમાં લખ્યું એમ ભગવાન નથી કરતા. વેદ પણ એમ કહે છે કે અમે તો ખાલી એક પાદને જ જાણીએ છીએ, ત્રિપાદ ઉર્ધ્વ ઉદયિત પુરુષ, એક ચરણ જાણીએ છીએ, ત્રણ ચરણ તો કેમ શું છે એ તો કોઈને ખબર જ નથી. વેદ કહે છે અમને ખબર નથી. એટલે એમ કહે છે અહીં શ્રુતિરૂપા ગોપિકાઓ છે, એ શ્રુતિરૂપા ગોપિકાઓ એમ કહી રહી છે કે આજ કછું નહીં હોત હે. આજે દાન માંગવા માટે આપ સામે ઠાડા રહી ગયા, આવું તો કંઈક નવું જ સાંભળો, આ કંઈક નવું જ આપ લીલા કરવા માંગી રહ્યા છો, કંઈક નવી જ લીલા છે કે જે અમને ખબર નથી, ક્યાંય આવું સાંભળ્યું નથી એવું આજ થઈ રહ્યું છે કંઈક નવું, કે ભગવાન સાક્ષાત ભગવાન સ્ક્રિપ્ટ પ્રમાણે લીલા કરતા નથી જે કે વેદમાં લખાયેલી હોય, તો વેદને પણ ખબર નથી કે આ શું થઈ રહ્યું છે. એટલે શ્રુતિરૂપાઓ છે, ગોપિકાઓ શ્રુતિ છે, હવે એમાં કેમ પ્રાકૃતતાની શંકા કરવી? એટલે એમાં પણ પ્રાકૃતતાની કોઈ શંકા થતી નથી. એ વિષય અહીં ચલાવવામાં આવી રહ્યો છે. એટલે સ્વામીજીના હૃદયમાં પણ જે કામ રહેલો છે એ પણ પાછો એ પ્રાકૃત કામ નથી, પણ ભગવત સ્વરૂપાત્મક એવ જે વ્રજભક્તો જે છે, જે સ્વામિનીજીઓ છે, ગોપિકાઓ છે, જે એમનો જે કામ છે તો નિષ્કામ આધેય સંબંધેન, એમાં જે રહેલો છે જે કામ જે છે તો નિષ્કામતાથી આધેય થયેલો જે કામ જે છે એ એવા કામથી યુક્ત જે ગોપિકાઓ છે અને સર્વ સર્વાત્મ ભાવને કારણે ભગવાન એના સર્વાત્મ ભાવની પૂર્તિ કરી રહ્યા છે, સર્વભાવની પૂર્તિ કરી રહ્યા છે ભગવાન. એના કામની પૂર્તિ એટલે જે સર્વાત્મ ભાવ છે બ્રજભક્તોનો ઠાકોરજી, એની પૂર્તિ ભગવાન કરી રહ્યા છે. જેમ એક પ્રતિમાની અંદર જ્યારે ભગવાનનો આવેશ થાય છે ત્યારે એ પ્રતિમા ભગવદરૂપ થઈ જાય છે, એમ ગોપિકાઓની અંદર ભગવાનનું જે નિષ્કામ સ્વરૂપ જે છે એના હૃદયમાં પ્રકટ થયું છે, એના કારણે ગોપિકાઓ પણ છે એ આવા નિષ્કામ અને અપ્રાકૃત થયેલા છે.
એટલે વ્રજભક્તોના જે સ્વરૂપ જે છે, ગોપિકાઓના સ્વરૂપ પણ ભગવાન એના હૃદયમાં પ્રકટ થયેલા કામરૂપથી, કામ એટલે ભગવાનનો જે સર્વાત્મ ભાવરૂપ ભગવાનની સ્થિતિ એમના હૃદયમાં થવાથી એ પણ ભગવદરૂપ થયા છે. એટલે એમની સાથે ભગવાનનું જે રમણ હોવાને કારણે એ લીલામાં સ્વરૂપસ્ય ચ, એ લીલા અને સ્વરૂપમાં કોઈ પ્રાકૃત તત્વ હોવાની આશંકા થતી નથી. એમની અંદર કામ નથી એ વ્રજભક્તના મુખમાંથી જે શબ્દ નીકળે છે ને એના ઉપરથી ખબર પડે છે કે એની અંદર કોઈ કામ રહેલો નથી. શું કહે છે વ્રજભક્તો? સંતજ્જ સર્વ વિષયાંસ્તવ પાદમૂલમ પ્રાપ્તા. વ્રજભક્તો એમ કહી રહ્યા છે કે અમે સર્વ વિષયોનો ત્યાગ કરીને આપના ચરણને પ્રાપ્ત થયા છીએ. વિષયનો ત્યાગ કરીને, જો કામવાળા હોય તો વિષય હોવો જોઈએ ને. સંતજ્જ સર્વ વિષયાંસ્તવ પાદ મૂલમ, વ્રજભક્તો પણ એવા છે કેમ કે છે અમે તો વિષયને છોડીને આવ્યા છીએ ને. સંતજ્જ સર્વ વિષયાન સ્તવ પાદ મૂલમ. એટલે ભગવાન કહે છે ગોપિકાઓ પણ પ્રાકૃત નથી, એમનો જે કામ એના હૃદયમાં જે ભાવ સર્વાત્મ ભાવ એ પણ પ્રાકૃત કામ ભાવ નથી. કારણ કે તાના વિદન મય્ય અનુસંગ બદ્ધ ધીય, એ એ તાના વિદન મય્ય અનુસંગ બદ્ધ ધીય, એ જે ગોપિકાઓ જે છે યથા સમાધો મુનિયોબ્ધિતો એ નદ્ય પ્રવિષ્ટા એવ નામ રૂપે તાના વિદન મય અનુસંગ બદ્ધ ધીય, એ ગોપિકાઓ જે છે એ હવે એટલી મારામાં મગ્ન થયેલી છે, એવા ભક્તિભાવ એવો ગોપિકાઓનો છે કે મારામાં એવી મગ્ન થઈ ગઈ છે કે પોતાના જે સ્વરૂપને, દેહને, સગા સંબંધીને કોઈને હવે એ ઓળખતી નથી ગોપિકાઓ, અને કેવલ મને જ જોઈ રહ્યા છે. અને કેવી રીતે યથા સમાધો મુનિયોબ્ધિતો એ નદ્ય પ્રવિષ્ટા એવું નામ રૂપે, એક નદી સાગરમાં ભળી જાય પછી કઈ નદી, એનું કયું નામ અને કયું રૂપ એ બધું વિલીન થઈ જાય છે. એમાં આ ગોપિકાઓ છે એ પણ મારામાં એવી મનવાળી છે કે પોતાને દેહને પણ, પોતાના સ્વરૂપને, નામને બધાનો વિલય કરી ખાલી હવે કૃષ્ણ સિવાય હવે બીજી કોઈ સ્ફૂર્તિ જ નથી રહી. એ વ્રજભક્તોની જે દશા છે. તો હવે ત્યાં પણ પ્રાકૃત તત્વોની કોઈ શંકા રહેતી નથી. એટલે વ્રજભક્તો પ્રાકૃત નથી, ગોપિકાઓ પ્રાકૃત નથી, નથી ભગવાન પ્રાકૃત. આ લીલા પણ નિષ્કામ છે. તો આ નિષ્કામ લીલા એ આ હજી થોડોક પાર્ટ બાકી રહે છે, આપણે એક આવતા વર્ષે એ પૂરો થશે.